હૈદરાબાદના KPHB વિસ્તારમાં પૂર ઝડપે આવી રહેલા લોડિંગ ટેમ્પોએ કાબુ ગુમાવતા પલટી ગયો. આ ટેમ્પોની ટક્કરથી એક મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ છે. અકસ્માતના CCTV સામે આવ્યા છે, જેમાં દેખાય છે કે શાર્પ ટર્ન પર લોડિંગ ઓટો ડ્રાઈવરે વાહનની સ્પીડ ઓછી ન કરી અને ટર્ન લેવાની કોશિશ કરી, જેના કારણે Tempo બેકાબુ બની ગયો અને બે પૈડા પર એક બાજુ નમી ગયો. ટેમ્પોની અડફેટે એક મહિલા આવી જતા તેને માથામાં ગંભીર ઈજા થઈ છે. બાજુમાંથી પસાર થતા વાહન ચાલકો મહિલાની મદદે આવ્યા અને તેને સારવાર માટે ખસેડી. આગળ વાત કરીએ કચ્છની, તો કચ્છ યુનિવર્સિટીમાં એબીવીપીનો વિરોધ નોંધાયો છે. પીએચડી વિષયને લઈને વિદ્યાર્થીઓનો વિરોધ. યુનિવર્સિટીમાં યજ્ઞ કરી રામધૂન બોલાવી યુનિવર્સિટીમાં ભરતીના મુદ્દાને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તમામ એબીવીપીના વિદ્યાર્થીઓએ ભેગા મળીને આ વિરોધ કર્યો હતો.
રિઝલ્ટ ખોવાઈ જાય છે, ડિગ્રી ખોવાઈ જાય છે. આજ કચ્છ યુનિવર્સિટીની જે રાજ્યપાલ સિગ્નેચર કરીને ડિગ્રી આપે ને, જે એ ડિગ્રી છોકરાઓ ફોર્મ ભરે છે અને ડિગ્રીના પાંચસો રૂપિયા ભરે છે, તેમ છતાં ડિગ્રી નથી આવતી. એ કચ્છ કચ્છ યુનિવર્સિટીમાં જ આવું શક્ય છે. જો ડિગ્રી નથી આવતી અને વચ્ચેથી વિદ્યાર્થીઓ આક્રમક થઈ આવે છે તો એમને કહે છે કે ડિગ્રી બનાવી દેશું, તો શું આ કચ્છ યુનિવર્સિટી જારી ડિગ્રી બનાવવાનું કામ કરે છે? વચ્ચેથી ડિગ્રી ક્યાંથી આવી?
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણની જગ્યામાં વધારો કરાયો છે, જેથી કુલ જગ્યા હવે ચાર હજાર ત્રણસોથી વધીને પાંચ હજાર બસો થઈ છે. Junior clerk, head clerk, office assistant clerk સત્તર કેડર માટે તેતાલીસો જગ્યાઓ માટે જાહેરાત કરી હતી, જે જગ્યામાં ઉમેરો કરાયો છે. સરકારી નોકરી માટે તૈયારી કરતા યુવાનો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારના ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચાર હજાર ત્રણસો જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી હતી, જે જગ્યાઓ તેતાલીસોથી વધારીને પાંચ હજાર બસો કરાઈ છે. ગૌણ સેવા પસંદગી મંડળ junior clerk, head clerk, office assistant, senior clerk સહિત સત્તર કેડર માટે તેતાલીસો જગ્યાઓ માટે જાહેરાત કરવામાં આવી છે.
બે હજાર અઢાર જગ્યાઓ ભરવાની હતી, તેમાં આઠસો અઠ્ઠાણું જગ્યાઓનો ઉમેરો કરવામાં આવ્યો. હવે જે મૂળ જાહેરાત ચાર હજાર ત્રણસો ચાર જગ્યા ભરવાની હતી, એના બદલે કુલ હવે પાંચ હજાર બસો બે જગ્યાઓ ભરવા માટે એપ્રિલ માસમાં સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા સીબીઆરટી પરીક્ષા પદ્ધતિથી યોજવામાં આવશે. મંડળ આ પરીક્ષા સંપૂર્ણપણે પારદર્શક અને તટસ્થ રીતે ભરતી કરવા કટિબદ્ધ છે.
આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં વૃદ્ધાની હત્યાના પ્રયાસના લાઈવ CCTV સામે આવ્યા છે. વૃદ્ધ મહિલાનું ગળું દબાવીને હત્યાનો પ્રયાસ કરતો શખ્સ કોઈ કુખ્યાત હત્યારો નથી, પણ કેબલ ઓપરેટર છે. ટીવી કેબલ ઠીક કરવા આવેલા વ્યક્તિની દાનત બગડી અને ઘરેણાની લૂંટ માટે મફલરથી મહિલાનું ગળું દબાવી દીધું. આરોપીએ મહિલાનું મોં દબાવીને શ્વાસ રોકવાનો પ્રયાસ કર્યો, પણ મહિલા હિંમત ન હાર્યા અને બચવાની કોશિશ કરી. આખરે મહિલા બેભાન થઈ જતા કેબલ ઓપરેટર તેને મૃત સમજીને આઠ તોલાની ચેન લઈ ફરાર થઈ ગયો. જ્યારે મહિલાની દીકરી ઘરે આવી ત્યારે માતાને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા, જ્યાં મહિલાનો જીવ બચી ગયો અને અંકાપલ્લી પોલીસે આ મામલે ફરિયાદ નોંધી ફરાર આરોપીને પકડવા શોધખોળ શરૂ કરી છે.